Welcome to my back channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો મોર્નિંગ થઈ ગઈ છે, મતલબ મોર્નિંગ એટલે I think દસ વાગી ગયા છે. ઘરનું કામ પતી ગયું છે અને આજે શનિવાર હતો તો અમે મંદિરે દર્શન કરવા ગયા હતા. મંદિરે દર્શન કરવા ગયા પણ ત્યાં એક ક્લિપ લેવાની રહી ગઈ. ત્યાં હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા અમે ગયા હતા. એટલા બધા વાંદરા હતા, ટુ મચ વાંદરા હતા, બહુ બધા હતા, પણ રહી ગયું એટલે તમને હું બતાવી નહીં શકું. તો બસ ઓલમોસ્ટ બધું કામ પતી ગયું છે. હવે રસોઈની તૈયારી કરવાની છે. તો રસોઈમાં બહુ ખાસ કંઈ બનાવવાનું છે નહીં આજે. તો આજે શેઝવાન pulav બનાવવાના છે. તો હું કઈ રીતે બનાવીશ એ હું તમને બતાવતી જાઉં છું. તમે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો.
જો ભાઈ પંચર, આજ ફરીથી પંચર. ખબર નહીં ભાઈ, કંઈક ના કંઈક ચાલુ ને ચાલુ જ રહે છે એવરી અઠવાડિયે. જુઓ હવે શું કરીએ, સ્ટેપની કાઢીને ચેન્જ કરવું પડશે ટાયર.
બપોરે બહુ ખાસ બનાવવાનું નથી, શેઝવાન pulav બનાવી રહી છું. તો બસ એમાં શેઝવાનનો જે મસાલો હોય એ નાખવાનો છે અને વેજીટેબલ તમને જે ગમે એ બધું નાખીને છેલ્લે pulav બનાવી દેવાનો છે. બસ એ રીતે શેઝવાન pulav બનાવવાનો છે. એટલે મેં પહેલાં તમને બધું ડિટેલમાં કહી દીધું કે આ રીતે અને મસાલા બધા નાખવાના, કારણ કે વિડીયો પછી લાંબો થઈ જાય છે એટલા માટે બસ આટલું તમને કહી દીધું છે. અને હવે સ્પીડમાં હું તમને ફટાફટ બતાવી દઈશ કે કેવી રીતે હું બનાવું છું. અમે થોડા બટાકા નાખ્યા છે અને ચડવા દઈશ. પછી ટામેટાં, ડુંગળી, લસણ, મરચાં અને બેબી કોર્ન્સ પણ તમે નાખી શકો છો, કેપ્સિકમ પણ નાખી શકો છો. તમારે જે જે એડ કરવું હોય એ કરી શકો છો. તો બસ પહેલાં હું આને થોડી વાર ચડવા દઈશ. છે પણ આ છે બટાકા ચડે છે, પણ આ છે શેઝવાન રાઈસ pulav મસાલા, મતલબ આ રહ્યો મસાલો છે, તો આને જ એડ કરવાનું છે. મસ્ત કલરફુલ વેજીટેબલ લાગી રહ્યું છે. હવે બસ શેઝવાન pulavનો જે મસાલો છે એ નાખી દઈશું અને લાસ્ટમાં pulav નાખી દઈશું, મતલબ રાઈસ નાખી દઈશું, એ આમાં નાખી દઈશું. અને બ્લેક સોરી બેબી કોર્ન પણ નાખ્યા છે. આ મસાલો નાખી દીધો. તો શેઝવાન pulav રેડી થઈ ગયા છે.
Pulav તો રેડી થઈ ગયા છે, જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે, પણ હજી પંચરનું કામ પત્યું નથી. તો પહેલાં હું જોઈ આવું કે પંચર બદલવાનું. લો, કહેતી હતી ને એટલામાં આવી ગયા. થઈ ગયું તો હવે પહેલાં ખાઈ લો, પછી જાઓ. તો અમે પહેલાં જમી લઈએ, પછી મળીએ છીએ તમને. ફ્રેન્ડ્સ, તમે જોયું કે આજે ગાડીમાં પંચર પડી ગયું. મતલબ પંચર તો નહોતું જ આજે, વાલમાં કંઈક problem હતો. અને અક્ષય તો હવે બહાર ગયા છે. અને છેલ્લા ત્રણ કે ચાર શનિવારથી આવું થાય છે કે ક્યાંય અમે જઈએ કે ના જઈએ, પણ શનિવારે કંઈક તો થયું હોય. આજે વાલનો problem થયો, એના પહેલાંના શનિવારે પંચ ના સોરી બેટરીનો problem હતો, એના પહેલાં પંચરનો હતો. તો બસ શનિવારે કંઈક ના કંઈક થાય છે. હનુમાન દાદા કંઈક એક્ઝામ લઈ રહ્યા છે. તો બસ અત્યારે તો અક્ષય બહાર ગયા છે અને હવે હું થોડી વાર ટીવી જોઈશ અને પછી થોડું કપડાં વાળવાનું હાથે જે થોડું થોડું કામ હોય એ પતાવીશ અને પછી હું તમને મળું છું. સાંજ થઈ ગઈ છે, તો આજે શનિવાર છે તો vada બનાવવાના છે. તો હવે વડાની તૈયારીઓ કરી દઈએ આપણે. અને મોસ્ટલી અમે શનિવારે જ vada બનાવીએ છીએ. તમને જોયું હશે આગળની બે ત્રણ બ્લોગમાં vada આવ્યા છે. તો શનિવારે જ મોસ્ટલી એમને પણ બનાવીએ છીએ, પણ શનિવારે જ્યારે બી બનાવીએ ત્યારે શનિવારે જ મોસ્ટલી પ્રિફર કરીએ છીએ કે શનિવારે જ vada બનાવીએ. તો હવે vada બનાવવાની તૈયારી કરી દઉં છું હું, મતલબ લોટ બાંધી દઉં છું ના તે બધું પતાવી દઉં છું અને હું તમને મળું છું. કારણ કે વીડિયો લાંબો થઈ જશે એટલે vada કઈ રીતે બનાવી છે એ હું તમને નહીં બતાવું, કારણ કે આગળ પણ બતાવેલું છે. તો બસ vada બનાવવા માટે તૈયારીઓ કરી દઉં છું અને પછી તમને મળું છું. જોયું જ કે જે રીતે શનિવાર છે, આજે vada બનાવતા તો vada બની ગયા છે. હવે અક્ષય બહારથી આવે પછી અમે જમી લઈશું અને વિડીયોને અહીંયા એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.